Nizar police સ્ટેશનથી મળતી વિગતો મુજબ આજ રોજ સવારે TAPI જિલ્લાના કુકરમુંડા તાલુકા ખાતે આવેલ જૂના કુકરમુંડાના TAPI નદીના પુલ પરથી સવારે આશરે નવ વાગ્યાના અરસામાં મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબારના કુંભારવાડા ખાતેની રહેવાસી ધીરજ મરાઠે અને વૈષ્ણવી મરાઠે બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય, પરંતુ આપઘાત કરનાર પ્રેમિકાના લગ્ન કોઈ બીજા જગ્યાએ નક્કી થયા હોવાના કારણે તેઓને મનમાં ખોટું લાગી આવતા બંને જણાએ પુલ પરથી કૂદકો મારી આપઘાત કરી જીવન ટૂંકાવી લીધું. આ બાબતે નિઝર પોલીસે ઘટના સ્થળે પહોંચી પ્રેમી જોડાની શોધખોળ માટે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે, આવી રીતે ભરજુવાનીમાં લગ્ન ન થવાને કારણે જીવન ટૂંકાવી લેવું કેટલા હદે સુધી યોગ્ય છે? આ બાબતે દરેક સમાજના વાલીઓ પણ જાગૃત થઈને નવયુવાનોને પ્રેરણા આપી આવા પગલાં ન ભરે એ બાબતે સાવચેત કરવા જોઈએ, જેથી કરીને આવા બનાવો બનતા અટકી શકે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.